નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 25મી ડિસેમ્બર અને ગુરુવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં એક ગુજરાતીને સિસ્ટમનો કડવો અનુભવ થયો હતો, જેથી આ પટેલ સરકાર અને સિસ્ટમની સામે પડ્યા છે. નાની એવી મદદ કોઈને કરવાના બદલામાં જેલ અને માન સન્માન ગુમાવ્યું, ત્યારે હવે એ બધું પરત લેવા માટે તેણે જે કર્યું છે તેનાથી અમેરિકન સરકારને પણ પરસેવો છૂટી ગયો છે. આ સિવાય વાત કરીશું કે અમેરિકામાં જઈને એનઆરઆઈ થવાની બધાની ઈચ્છા છે, ડોક્ટર જેવા મોભાદાર કામ કરવા છે, પરંતુ જ્યારે વાત આવે છે કાળા કામોની ત્યારે આવા મોભાદાર વ્યક્તિઓ સામાન્ય લોકો માટે જોખમ બની જતા હોય છે. તેણે શું કામ કર્યું અને કેવા છાંટા ઉડ્યા તેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે ટ્રમ્પ સરકાર દ્વારા નવું ફરમાન જાહેર કરવામાં આવ્યું છે. વિઝાને લઈને ટ્રમ્પનો ગુસ્સો સૌથી વધુ ભારતીયો પર ઉતરી રહ્યો છે, તેની વિગતે વાત કરીશું. આ સિવાય વાત કરીશું આઈસ દ્વારા હવે ધરપકડ કરવા માટે ફાયરિંગ પણ કરવામાં આવી રહ્યા છે. આડેધડ થતા ફાયરિંગથી ઘણા લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવે તેવી સ્થિતિ છે. તમામ વિગતોને ચાલો જોઈએ વિસ્તારથી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે માત્ર એક સેકન્ડની નિસ્વાર્થ મદદ તમારા જીવનને જેલના સળિયા પાછળ ધકેલી શકે છે? એક 57 વર્ષીય નિવૃત્ત સિવિલ એન્જિનિયર માટે વોલમાર્ટની સાધારણ ખરીદી 25 મિલિયન ડોલરના કાનૂની જંગમાં કેવી રીતે ફેરવાઈ ગઈ અને કેમ આજે આખું અમેરિકા આ ઘટનાથી હચમચી ગયું છે, તેની ચોંકાવનારી હકીકત આજે આપણે જાણીશું. મહેન્દ્ર પટેલ નામના એક ભારતીય અમેરિકન વ્યક્તિ માટે 2025નું વર્ષ કોઈ ભયાનક સ્વપ્ન સમાન સાબિત થયું છે. વાત જાણે એમ છે કે માર્ચ 2025માં મહેન્દ્રભાઈ જ્યારે જોર્જિયાના એક વોલમાર્ટ સ્ટોરમાં પોતાની બીમાર માતા માટે દવા લેવા ગયા હતા, ત્યારે તેમણે માનવતાના ધોરણે એક નાનકડું બાળક જે ટ્રોલીમાંથી પડવા જઈ રહ્યું હતું તેને પકડ્યું, પરંતુ આ એક નાનકડી મદદને બાળકના અપહરણના પ્રયાસ તરીકે જોવામાં આવી અને જોત જોતામાં મહેન્દ્રભાઈના જીવનમાં અંધકાર છવાઈ ગયો. બાળકની માતાએ એવો આરોપ લગાવ્યો કે મહેન્દ્રભાઈએ તેના બાળકને છીનવવાનો પ્રયાસ કર્યો હતો અને આ વાત પર વિશ્વાસ કરીને પોલીસે કોઈ પણ ઊંડી તપાસ વગર જ રસ્તામાં ચાલુ ગાડીએ મહેન્દ્રભાઈની બંદૂકની અણીએ ધરપકડ કરી.
તમને જાણીને નવાઈ લાગશે, જે વ્યક્તિનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી તેને સતત 47 દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું, જ્યાં તેમને ખાવા પીવાની અને સ્વાસ્થ્યની ભયંકર હાલાકી ભોગવવી પડી. શાકાહારી હોવાના કારણે જેલમાં તેમને માત્ર ફળ અને બ્રેડ પર નિર્ભર રહેવું પડ્યું, જેના લીધે તેમનું વજન 17 પાઉન્ડ જેટલું ઘટી ગયું. આ કેસમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે જાણીતા વકીલ એશલે મર્ચન્ટે કોર્ટમાં વોલમાર્ટના સીસીટીવી ફૂટેજ રજૂ કર્યા, જેમાં સ્પષ્ટ દેખાતું હતું કે મહેન્દ્રભાઈએ માત્ર બાળકને પડતા બચાવ્યું હતું અને ત્યાં કોઈ પણ પ્રકારનું અપહરણ જેવું કૃત્ય થયું જ નહોતું. વિડીયો પુરાવા સામે આવ્યા બાદ ઓગસ્ટ 2025માં તમામ આરોપો પડતા મૂકવામાં આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં તો તેમની સામાજિક પ્રતિષ્ઠા અને ધંધાકીય સંબંધોને મોટું નુકસાન પહોંચી ગયું હતું. હવે મહેન્દ્ર પટેલે શહેરના પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર સામે 25 મિલિયન ડોલરનો વળતરનો દાવો માંડ્યો છે, કારણ કે તેમનું માનવું છે કે માત્ર સાંભળેલી વાતો પર વિશ્વાસ કરીને અને પુરાવાની તપાસ કર્યા વગર નિર્દોષ લોકોને હેરાન કરવાની આ પદ્ધતિ બંધ થવી જોઈએ. આ કેસ આજે ચર્ચાનો વિષય બન્યો છે કે આધુનિક સમયમાં જ્યારે આપણી આસપાસ આટલા બધા કેમેરા છે, ત્યારે કેમ એક નિર્દોષ વ્યક્તિને સાબિત કરવા માટે આટલો લાંબો સમય લાગે છે અને પોલીસની ઉતાવળિયા કામગીરીની સજા કોણ ભોગવી રહ્યું છે? અત્યારે ડિસેમ્બર 2025ના અંત સુધીમાં આ કાનૂની લડાઈ તેના છેલ્લા તબક્કામાં છે, જ્યાં શહેરના સત્તાધીશો પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નથી, જ્યારે મહેન્દ્રભાઈ પટેલ ન્યાય માટે અડગ છે. આ ઘટના આપણને શીખવે છે કે મદદ કરવાનો તમારો સ્વભાવ કેટલીક વાર સાંસ્કૃતિક ગેરસમજને કારણે મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. દોસ્તો, અમેરિકામાં રહો છો અને ગુજરાતી છો તો ગુજરાતી ન્યૂઝ આપતી આપની આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. એક પ્રતિષ્ઠિત ભારતીય ડોક્ટર, લાખોની કમાણી અને અમેરિકામાં મોભાદાર સ્થાન, પણ અચાનક એવું તે શું થયું કે આ ડોક્ટરને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો? શું આ એક મસ્ત મોટું કાવતરું છે કે પછી સફેદ કોટ પાછળ છુપાયેલો કોઈ કાળો ચહેરો? 21 ગંભીર ગુનાઓ અને બદકામ કરવા જેવા આરોપો છતાં આ ડોક્ટર જેલમાંથી બહાર કેવી રીતે આવી ગયા? આ રહસ્યમય કેસની એવી સત્ય હકીકત જે તમને અંદરથી હચમચાવી દેશે, તે જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમેરિકાના ટેક્સાસમાં રહેતા અને મેરીલેન્ડની હોસ્પિટલમાં સેવા આપતા 44 વર્ષીય કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર અમન કે પટેલ અત્યારે વિવાદોના વંટોળમાં ફસાયા છે. જૂન 2024માં જ્યારે એક મહિલા સહકર્મીએ તેમની સામે મોઢું ખોલ્યું, ત્યારે આખા તબીબી જગતમાં સન્નાટો વ્યાપી ગયો. આ ડોક્ટર પર જેવા તેવા એક બે નહીં, પણ પૂરા 21 ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. તપાસમાં બહાર આવ્યું કે ડોક્ટર પટેલે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને હોસ્પિટલની ચાર મહિલા સહકર્મીઓ સાથે ગંદી હરકતો કરી હતી, જ્યાં જબરદસ્તી કિસ કરવી, અયોગ્ય રીતે સ્પર્શ કરવો અને ખરાબ મેસેજ મોકલવા જેવી બાબતો સામેલ હતી. માર્ચ 2025માં તેમની ધરપકડ કરવામાં આવી અને એવું લાગતું હતું કે તેમને 20 વર્ષથી વધુની જેલ થશે, પરંતુ ડિસેમ્બર 2025માં એક એવો વળાંક આવ્યો જેણે બધાને ચોંકાવી દીધા. ડોક્ટર પટેલે એક પ્લી ડીલ અંતર્ગત માત્ર ત્રણ સામાન્ય ગુના કબૂલી લીધા અને તેના બદલામાં તેમના પર લાગેલા બદકામ સહિતના 18થી વધુ ગંભીર આરોપો પડતા મૂકવામાં આવ્યા. આ ડીલના કારણે તેમને જેલમાંથી તાત્કાલિક મુક્તિ મળી ગઈ અને હવે તેઓ 5 વર્ષ સુધી પ્રોબેશન એટલે કે દેખરેખ હેઠળ રહેશે. ડોક્ટરના વકીલ અંડી જેજિકનો દાવો છે કે આ બધું પરસ્પર સંમતિથી થયું હતું અને પુરાવા નબળા હોવાના કારણે જ સરકારે આરોપો પડતા મૂક્યા છે. વકીલે આને માત્ર કોમ્પ્રોમાઇઝ ગણાવ્યું છે, જેથી ડોક્ટર જેલમાંથી બહાર આવી શકે. જો કે આ ઘટનાના કારણે ડોક્ટર અમન પટેલનું મેડિકલ લાયસન્સ કાયમી ધોરણે રદ કરી દેવામાં આવ્યું છે, એટલે કે હવે તેઓ ક્યારેય ડોક્ટર તરીકે પ્રેક્ટિસ નહીં કરી શકે. ભલે તેઓ ક્રિમિનલ કેસમાંથી બચી ગયા હોય, પણ હજુ મુશ્કેલીઓ પૂરી થઈ નથી, કારણ કે 16 જુલાઈ 2026ના રોજ આ મામલે સિવિલ કોર્ટમાં સુનાવણી થવાની બાકી છે, જેમાં પીડિત મહિલાઓ લાખો ડોલરના વળતરની માંગ કરી શકે છે. આ કેસ અત્યારે અમેરિકામાં વસતા ભારતીય સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે તે એક સફળ પ્રોફેશનલના પતનની કહાની છે. દોસ્તો, અમેરિકામાં ગમે તેટલા સફળ થઈ જઈએ, પણ આપણા સંસ્કારોને ક્યારેય ન ભૂલવા જોઈએ. સંસ્કારની સાથે સંપત્તિ અને સંતતિ પણ જતા રહે છે. આ કેસ પરથી એ સામે આવ્યું છે. દોસ્તો, આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ગુજરાતી ભાષામાં અમેરિકાના પળે પળના અપડેટ આપતી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો.
અત્યારે અમેરિકામાં ભણી રહેલા લાખો ભારતીય વિદ્યાર્થીઓના શ્વાસ અધ્ધર થઈ ગયા છે. શું અમેરિકા હવે ભારતીયો માટે નો એન્ટ્રીનું બોર્ડ મારી રહ્યું છે? ડોનાલ્ડ ટ્રમ્પના એક ગુપ્ત પ્લાને લાખો ભારતીયોના સપના પર પાણી ફેરવી દીધું છે. 84 લાખ રૂપિયાની એક એવી ફી જે તમારી રાતની ઊંઘ ઉડાવી દેશે. ટ્રમ્પ એક બાજુ હજારો ડોલરની સખાવતથી પ્રેમ વરસાવે છે અને બીજી બાજુ એવો ફટકો મારે છે કે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. શું આ ભારત સામેની કોઈ મોટી ચાલ છે કે પછી અમેરિકન ડ્રીમનો અંત? જાણવા માટે જોડાયેલા રહો વિડીયોના અંત સુધી. ટ્રમ્પ વહીવટી તંત્રે વિઝાની આખી પ્રક્રિયા બદલી નાખી છે. અત્યાર સુધી જે સિસ્ટમ દ્વારા વિઝા મળતા હતા તેને હવે સંપૂર્ણપણે બંધ કરીને કુશળતા અને પગાર આધારિત સિસ્ટમમાં ફેરવી દેવામાં આવ્યા છે. આનો સીધો અર્થ એ છે કે જે તાજા ગ્રેજ્યુએટ્સ છે, તેઓ હજુ નોકરીની શરૂઆત કરી રહ્યા છે, તેમના માટે હવે અમેરિકામાં ટકવું લોઢાના ચણા ચાવવા જેવું બની જશે. 2024-25ના આંકડા જોઈએ તો અત્યારે અમેરિકામાં અંદાજે 3.63 લાખ ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને નવા નિયમોની જાહેરાત થતાં જ 2025માં નવા નોંધાયેલા વિદ્યાર્થીઓમાં 17%નો ધરખમ ઘટાડો જોવા મળ્યો છે. આ બધું થવા પાછળનું સૌથી મોટું કારણ છે ટ્રમ્પની 1 લાખ ડોલર, એટલે કે અંદાજે 84 લાખ રૂપિયાની તોતિંગ ફી, જે એક સામાન્ય મધ્યમ વર્ગના ભારતીય પરિવાર માટે અશક્ય જેવી વાત છે. આ ફી અગાઉના માત્ર 460 ડોલરથી વધારીને સીધી 50 ગણી કરી દેવામાં આવી છે, જે ખરેખર આઘાતજનક છે. આ ફેરફારો 27 ફેબ્રુઆરી 2026થી અમલમાં આવવાના છે, પરંતુ તેની અસર અત્યારથી જ બજારમાં દેખાવા લાગી છે. એક તરફ ટ્રમ્પ ડિસેમ્બર 2025માં વ્હાઇટ હાઉસની બેઠકમાં એવું કહે છે, ભારત અને ચીન જેવા દેશોના તેજસ્વી વિદ્યાર્થીઓ ભણીને પાછા જાય તે શરમની વાત છે અને તેઓએ અમેરિકામાં જ રહીને કંપનીઓ શરૂ કરવી જોઈએ. પરંતુ બીજી તરફ તેમની નીતિઓ તદ્દન વિપરીત દેખાઈ રહી છે. તેઓએ ગોલ્ડ કાર્ડ વિઝાની વાત કરી છે, જે માત્ર એવા લોકો માટે છે જેઓ 1 મિલિયન ડોલરનું રોકાણ કરી શકે અથવા તો હાર્વર્ડ અને એમઆઈટી જેવી ટોચની સંસ્થાઓમાંથી ભણ્યા હોય. આ એક મોટો વિરોધાભાસ છે, કારણ કે સામાન્ય ભારતીય વિદ્યાર્થીઓ જે એસટીઈએમ ક્ષેત્રમાં મહેનત કરે છે, તેના માટે રસ્તાઓ બંધ થઈ ગયા છે. H-1B visa ધારકોમાં 70%નો હિસ્સો ભારતીયોનો છે અને તેમાં પણ 80% લોકો કોમ્પ્યુટર ક્ષેત્ર સાથે જોડાયેલા છે, જેઓ અમેરિકાના અર્થતંત્રમાં 86 અબજ ડોલરનું યોગદાન આપે છે. હવે જ્યારે આટલો મોટો આર્થિક બોજ અને કુશળતાના નામે કડક ફિલ્ટર આવશે, ત્યારે ટેક કંપનીઓ જેવી કે ટીસીએસ અને ઇન્ફોસિસ માટે પણ મુશ્કેલીઓ વધશે. આ કારણોસર જ હવે ભારતીય યુવાનો અમેરિકાના બદલે કેનેડા, જર્મની અને ઓસ્ટ્રેલિયા જેવો દેશો તરફ વળી રહ્યા છે, જ્યાં વિઝા પ્રક્રિયા થોડી સરળ છે. જો કે આ નીતિના સમર્થકો માને છે કે આનાથી અમેરિકન કામદારોનું રક્ષણ થશે અને માત્ર અત્યંત કુશળ લોકો જ દેશમાં આવશે, જેનાથી અમેરિકાની સ્પર્ધાત્મક શક્તિ વધશે. પણ તેની સામે વિરોધ કરનારાઓનું કહેવું છે કે આનાથી પ્રતિભાશાળી યુવાનો અમેરિકા છોડી દેશે અને લાંબા ગાળે અમેરિકાના અર્થતંત્રને જ નુકસાન પહોંચશે. ભારત સરકારે પણ આ બાબતે પોતાની ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે જો આ નીતિ ચાલુ રહી તો ભારત આવવું રેમિટન્સ ઘટી શકે છે. આ આખો વિવાદ અત્યારે ચરમસીમાએ છે અને આવનારા વર્ષોમાં તે વૈશ્વિક પ્રતિભાના પ્રવાહને કઈ દિશામાં લઈ જાય તે જોવું રહ્યું. અમેરિકામાં હવે રસ્તાઓ પર લોહીની હોળી રમાશે? ક્રિસમસના પવિત્ર તહેવાર પહેલા જ અમેરિકાની ધરતી પરથી એક એવા સમાચાર આવ્યા છે જેણે માનવતાને હચમચાવી દીધી છે. આઈસ એજન્ટ્સનું એવું ઓપરેશન જેમાં અચાનક ગોળીઓ છૂટી અને ચારે બાજુ ચીચા ચીસ મચી ગઈ. શું આ ખરેખર સ્વરક્ષણ હતું કે પછી નિર્દોષો પર કરવામાં આવેલો જીવલેણ હુમલો? ટ્રમ્પ વહીવટી તંત્રના કડક આદેશો વચ્ચે કેવી રીતે સામાન્ય લોકોના જીવ જોખમમાં મુકાયા છે તે રહસ્ય પરથી પડદો ઉઠાવતો આ સનસનીખેજ રિપોર્ટ અંત સુધી જોતા રહેજો. 24 ડિસેમ્બર 2025ની એ સવાર, જ્યારે ગ્લેન બર્ની, મેરીલેન્ડમાં લોહીના ડાઘા પડ્યા. આઈસ એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટના એજન્ટ્સે બે અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને પકડવા માટે એક વ્હાઇટ વાનને અટકાવી હતી. વાનનો ડ્રાઈવર ટિયાગો એલેક્સાન્ડ્રે સાઉસા માર્ટિન્સ, જે પોર્ટુગલનો વતની હતો, તેણે એન્જિન બંધ કરવાનો ઇનકાર કર્યો અને ભાગવાનો પ્રયાસ કર્યો.
આઈસનો દાવો છે કે વાને એજન્ટ્સ પર ચડવાનો પ્રયાસ કર્યો અને તે જોખમ જોઈને એજન્ટ્સે સેલ્ફ ડિફેન્સમાં ગોળીબાર કર્યો, એટલે કે સ્વરક્ષણમાં સામે ગોળીઓ ચલાવી. આ ફાયરિંગમાં ડ્રાઈવરને ગોળી વાગી અને વાન સીધી જઈને ઝાડ સાથે ધડાકાભેર રીતે અથડાઈ ગઈ. વાનમાં બેઠેલા એલ સાલ્વાડોરના પેસેન્જર સોલોમોન એન્ટોનિયોને પણ ગંભીર ઈજાઓ થઈ છે. નવાઈની વાત તો એ છે કે આ અઠવાડિયામાં આવી આ પહેલી ઘટના નથી, આ બીજી ઘટના છે, કારણ કે 2 દિવસ પહેલા જ સેન્ટ પોલ, મિનેસોટામાં પણ આવી જ રીતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સપ્ટેમ્બર 2025માં શિકાગોમાં પણ એક મેક્સિકન ઇમિગ્રન્ટ્સને ગોળી મારી દેવામાં આવી હતી, જ્યાં સીસીટીવી અને એજન્ટ્સના દાવાઓમાં ખૂબ મોટો વિરોધાભાસ જોવા મળ્યો હતો. ગવર્નર વેસ મૂર અત્યારે આ મામલે તપાસ કરી રહ્યા છે અને સ્ટીફન મિલરે આ વધતી જતી હિંસા પર ખૂબ જ મોટી ચિંતા વ્યક્ત કરી છે. ટ્રમ્પ વહીવટીતંત્રના ડિપોર્ટેશન અભિયાનને કારણે હવે અમેરિકામાં ભયનું વાતાવરણ છે, કારણ કે ડેટા મુજબ પકડાયેલા 80% લોકોનો કોઈ જ ક્રિમિનલ રેકોર્ડ, એટલે કે ગુનાહિત ઇતિહાસ હોતો નથી. શું આ કડક નીતિઓ ખરેખર ગુનેગારોને પકડવા માટે છે કે પછી ઇમિગ્રન્ટ્સને ખરેખર રીતે ડરાવવા માટે? આ સવાલ અત્યારે આખા અમેરિકામાં ગુંજી રહ્યો છે.